ભરૂચ લાખોની લાંચ લેતા પકડાયેલ વકીલના કેસમાં જજ થયા સસ્પેન્ડ. ગુજરાત એસીબીના ઇતિહાસમાં લાંચ કેસના પગલે કોઈ જજ સસ્પેન્ડ થયા હોવાની પ્રથમ ઘટના સામે આવી. અદાલતમાં ચાલી રહેલા છેતરપિંડીના કેસમાં નિર્ણય તરફેણમાં અપાવવાના બદલામાં ચાર લાખની લાંચ લેતા ભરૂચના એક ખાનગી વકીલને ગુજરાત એસીબીએ પકડી પાડ્યા. એન્ટી કરપ્શન બ્યુરોએ નોંધેલા કેસને લઈને ગુજરાત હાઈકોર્ટ જજને ફરજ મોકૂફી હેઠળ ઉતારી દીધા છે. ભરૂચ પોલીસે વર્ષ બે હજાર બાવીસમાં એક વ્યક્તિ સામે તેમના મહિલા સંબંધીએ આપેલી ફરિયાદને આધારે છેતરપિંડીનો કેસ નોંધ્યો હતો. છેતરપિંડીના કેસમાં આરોપી બનેલા વ્યક્તિ સામે ચાર્જશીટ થઈ જતા ભરૂચ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસમાં ફાઇનલ દલીલો બાકી હતી. દરમિયાનમાં છેતરપિંડી કેસના આરોપીને તેમના વકીલ સલીમ ઇબ્રાહિમ મંસૂરીએ કોર્ટનો નિર્ણય તમામ વિરુદ્ધ આવી શકે તેવો ડર બતાવ્યો હતો. ત્યારબાદ કેસનો નિર્ણય તરફેણમાં લાવી આપવા પેટે જજના નામે પાંચ લાખ રૂપિયા લાંચ માંગી હતી અને પાંચ પૈકી ચાર લાખ રૂપિયા ગત ત્રેવીસ ઓગસ્ટના રોજ આપવાના નક્કી થયા છે. છેતરપિંડી કેસના આરોપી લાંચ આપવા માટે તૈયાર નહીં હોવાથી તેમની એસીબીના ઉચ્ચ અધિકારીનો સંપર્ક કર્યો હતો. ભરૂચ જૂની મામલતદાર કચેરીની સામે ગોઠવેલી એસીબી ટ્રેપમાં અઠ્ઠાવન વર્ષીય સલીમ મંસૂરીને A C B P I S N Barot અને તેમની ટીમે રંગે હાથે પકડી પાડ્યા.